નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/5/2024 ને વાર શુક્રવારના આજના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. આવ્યો છે ગોંડલ તારીખ 24/5/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે કપાસ 1031થી 1491, લસણ 1051થી 3321, ઘઉં લોકવન 460થી 641 અને આગળ છે ઘઉં ટુકડા 450થી 616, મરચાં સૂકા 751થી 3151, ડુંગળી સફેદ 150થી 272 અને જીરું જે છે 4000થી 6131, ચણા 1121થી 1331, ડુંગળી 101થી 306 અને પછી રાયડો 1001થી 1001, એરંડા 751થી 1111.